અંકલેશ્વર નગર સેવા સદનનું બજેટ મંજૂર. અંકલેશ્વર નગરપાલિકાની બજેટલક્ષી સામાન્ય સભાનું આયોજન પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં કરાયું, જેમાં રૂપિયા 83 કરોડ 86 હજારનું બજેટ મંજૂર કરાયું, જેમાં કુલ આવક રૂપિયા 86.86 કરોડ અને કુલ ખર્ચ 74.23 કરોડનો અંદાજ સાથે રૂપિયા 12.63 કરોડની બચત દર્શાવવામાં આવી છે. આ બજેટ દ્વારા શહેરમાં રોડ, ડ્રેનેજ, બ્યુટિફિકેશન, સ્વચ્છતા અને આરોગ્ય સેવાઓના વિકાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. સામાન્ય સભાની શરૂઆતમાં જ વિપક્ષે આક્ષેપ કર્યો કે શાસક પક્ષ દર વર્ષે મોટા સપનાને સમાન બજેટ રજૂ કરે છે, પરંતુ અમલમાં મોટાભાગનું કામ થતું નથી. આ આરોપોને પગલે વિવાદ સર્જાયો અને શાસક પક્ષે બજેટ સાથે 15 નવા વિકાસ કાર્યોના ઠરાવો બહુમતીના જોરે મંજૂર કર્યા. તેઓએ જણાવ્યું કે આ બજેટ વડે શહેરના લોકો માટે સુવિધાઓમાં વધારો થશે અને આગળ વધવા માટે નગરપાલિકા પ્રતિબદ્ધ છે.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડની અંદરમાં 10/3/2025ના રોજ 11:30 કલાકે આજે જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું, જે બજેટની અંદરમાં 101થી 15ની અંદરમાં બજેટના કામ હતો. બે નંબરના કામની અંદરમાં આ લોકોએ આવલા 2022ની અંદરમાં 98 કરોડ રૂપિયા લાવેલા હતા, 2024ની અંદરમાં 92 કરોડ હતા અને આ ફેરી 23 83 કરોડ રૂપિયા લાવ્યા છે. ખરેખર મારા પાસે જે હિસાબી શાખાઓના કામકાજ જે એમના એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાંથી મેળવેલા છે, તે ખાલી 19, 19.5 કરોડ રૂપિયા સુધીની અંદરમાં જ માતાબાર રકમ જેવું અંદાજિત જે ગ્રાન્ટો ગામની જે સરકારની સહાયતાઓ મળે છે, તે જે નગરપાલિકા જે જકાત વોકરી નાબૂદ થઈ તેના રૂપિયા, સફાઈ વેરાના, આમ તેમ મળીને ટોટલી આ 19થી 20 કરોડ રૂપિયાની અંદરમાં જ આ બજેટનો સમાવેશ થાય છે. પણ લોકોને ખુશ કરવા માટે કે અમે ગામની અંદરમાં 83 કરોડ, 98 કરોડ, 22, 92 કરોડ, એ એકલા ફુગ્ગા ફોલાવા સિવાય બીજું કોઈ ધંધો નથી કર્યો આ લોકોએ. કારણ કે ગામની અંદરમાં સત્ય હકીકત લોકોને ખબર પડે તો ખબર પડે ને, કારણ કે જૂઠ બોલો અને જોરથી બોલો એ ભાજપ શાસનનો સૂત્ર છે. તે આ લોકોએ આજે સૂત્ર બરાબર પૂર્તતા કરી દીધું છે કે 85 કરોડની જગ્યાએ 22-25 કરોડ રૂપિયાના કામની અંદરમાં 83 કરોડ રૂપિયાનું કામ જાહેર કર્યું છે. આજની તારીખની અંદરમાં અંકલેશ્વર ગામ 1600 ટીડીએસનું પાણી પી રહેલું છે, તે કોને કહેશો? આજે જન્મ મરણના દાખલાઓનું નસ્ત નાબૂદ થઈ ગયા છે રેકોર્ડ. તમે જાઓ અહીંયા જીનવાલા હાઈસ્કૂલ, આદર્શ હાઈસ્કૂલ, બીજી સ્કૂલોની અંદરમાં તમને વર્ષોના તમને દાખલાઓ મળી શકે જન્મ મરણના. આજે નગરપાલિકાએ તેમાં હું માનું છું ત્યાં સુધી આ લોકોએ ઉદયની દવા નાખીને એમણે સાફ કરી દીધેલા છે આ પ્રમાણેના. હવે આ જન્મ મરણના દાખલા કરાવો તમે, મામલતદાર કચેરીના સત્તા આપવામાં આવેલી છે, ત્યાં જાઓ તો વકીલ 10,000 રૂપિયા, તમારી એની ફી લે છે. 2,500-2,500 રૂપિયાના બે પેપરની અંદર જાહેરાત લાખો, 2,000 2,000 રૂપિયા, 5,000 રૂપિયાનું તમે એફિડેવિટમાં બે માણસોનું રજૂ કરો, ચાર ધક્કા ખાઓ તો આ 25-30 હજાર રૂપિયાનું પડી રહ્યા. આ જમાનાની અંદરમાં આવા ગરીબ લોકો જન્મના દાખલા અને મરણના દાખલા લાવશે ક્યારે? કોઈ વારસાઈ માટેનો પ્રોબ્લેમ થઈ ગયો, કોઈ પ્રોબ્લેમ જરૂર પડી ગઈ અને કોઈના દાખલા નથી મળી શક્યા. પહેલાના જમાનામાં દાખલા કરાવવામાં આ કે એ કરાવવામાં રેકોર્ડો પર આવતું હતું, પણ આજના રેકોર્ડો નાબૂદ થઈ ગયા છે અહીંયાના. હવે આ સાફ સફાઈ અભિયાનની અંદરમાં લાખો રૂપિયામાં આજે આપણા બાગ બગીચા સામ સંભાળવાળો રાખવા માટે 24 લાખ રૂપિયાનું આ લોકોએ આયોજન કરેલું છે. 24 લાખ રૂપિયામાં તમે જોઈને જોજો કેવા કેવા માણસો છે તે. 60 60 80 80 વર્ષના ઉંમરવાળાને ડગલા બેસાડી અને આ ચોકીદારી રાખવા માટે એમાં બી 54 લાખ કરોડની અંદરમાં બી કેટલી મોટી ખાઈકી હશે. એટલા બધી બાબતોમાં અમે 1થી 50, 1થી 15ની અંદરમાં કામોની અંદરમાં અમારા જે કંઈ વિરોધો હતા તે વિરોધો અને જેના તે સંમતિ હતી તે સંમતિ બાબતમાં અમે રજૂઆતો કરી છે. પણ પાણીનું નામ ભૂ, આ તો પ્રજાજનોએ અમારા સાથે ખભેથી ખભા મેળવવાને આવવું પડશે. આ રૂપિયા તમારા અને મારા છે, નહીં કે કોઈ સત્તાધીશોના છે. તમે ભેગા થઈ અને લડત માટે તૈયારી રાખો. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બજેટની બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આ બોર્ડ મિટિંગમાં એજન્ડા પર 17 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આજનું બજેટ 2024-25ના સુધારેલ બજેટ મુજબ 2025ની ઉધડતી સિલ્ક રૂપિયા 19,65,40,000 છે, જેમાં વર્ષ 2025-26ની નગરપાલિકા વેરા, ફી, ભાડું વગેરે અને સરકારશ્રીની ગ્રાન્ટ મળી કુલ સંભાવિત આવક રૂપિયા 67 કરોડ 21 લાખ 20 હજાર ઉમેરતા કુલ અંદાજિત બજેટ રકમ રૂપિયા 86,86,80,872 થાય છે. વર્ષ 2025-26નો વહીવટ ખર્ચ, મંજૂર પગાર, લાઇટ બિલ, ડીઝલ ખર્ચ, જુદા જુદા વિભાગના ખર્ચા અને ગ્રાન્ટોના ખર્ચા મળી કુલ સંભાવિત ખર્ચ રૂપિયા 74 કરોડ 23 લાખ 20 હજાર થવા પાત્ર છે. 2025-26ના અંદાજિત બજેટની બંધ સિલ્ક રૂપિયા 12,63,46,872ની પુરાંત રહેશે.
અન્ય કેટલા વિકાસના કામોની મંજૂરી આપી?
એ રોડના કામો, પેવર બ્લોક, ગટરના કામો, પાણીના કામો, ગાર્ડન, સ્કૂલો, શૌચાલય, આગવી ઓળખ.
અચ્છા, નગરપાલિકા આજે વિરોધ દ્વારા આજે આઉટસોર્સિંગ કામોની બાબતે ચર્ચા અને એ કરવામાં સત્તા અને વિપક્ષ બંનેના સભ્યોની અંદર એક કચવાટ જોવા મળ્યો, તે બાબતે શું કહેવા માંગો?
આઉટગ્રોથના પેલા વિસ્તાર સમાવેશ કરવામાં આવ્યા, એ બાબતમાં જે ગ્રાન્ટની આયોજન કરવામાં આવ્યું હતું, એ બાબતે કયા પ્રકારનું આયોજન છે ને વિપક્ષ દ્વારા એની ચર્ચા મૂકી તો ચર્ચા નથી થઈ.
એ આઉટગ્રોથની અમે દરખાસ્ત મોકલી છે, એની ગ્રાન્ટ મળશે એનું પછી આપણે હુકમ લઈને કામ કરાવીશ.
અને વિવિધ કામોમાં જે ફેરફાર કરવામાં જે સ્થાનિક સભ્યોને સાથે રાખ્યા વગર કંઈક કચવાટ જોવા મળ્યો, સત્તા પક્ષના સભ્યોને કચવાટ જોવા મળ્યું કે અલગ અલગ કામો તમને જાણ જ નથી, તે બાબતે કઈ રીતે આયોજન છે?
એ ખાલી આપણે કામ લીધું છે, અઠવાડિયામાં કોઈ કામ આવી જાય ફેરફારનું, જે સભ્ય અમને કામ ફેરફારનું આપે છે એ કામ ફેરફાર કરવાનું છે, તો એ પહેલાથી આયોજન કરી લીધું છે.